નમસ્કાર મિત્રો, Hello_Gujrati_NEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, ભારે વરસાદથી હાહાકાર, ડૂબી રહી છે માયાનગરી મુંબઈ, આજે પણ રેડ એલર્ટ. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. મિત્રો, મુંબઈમાં ફરી એકવાર વરસાદે જોર પકડ્યું છે. અહીં સોમવારથી ભારે વરસાદ પડી રહ્યો છે. તો ભારતીય હવામાન વિભાગે આજે પણ પુણે અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદની ચેતવણી જાહેર છે. તેને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે વરસાદની ચેતવણીને ધ્યાનમાં રાખીને પુણેના જિલ્લા કલેક્ટર 9 જુલાઈએ ધોરણ 12 સુધીની શાળાઓમાં રજા જાહેર કરી છે. જો કે આ સમયગાળા દરમિયાન શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફ સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા નિર્દેશિત અપાતી રાહત કામગીરીમાં મદદ કરવા ઓફિસ સમય દરમિયાન તેમની શાળામાં હાજર રહેશે. મિત્રો, જિલ્લા કલેક્ટર દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચનામાં લોકોને વરસાદ દરમિયાન સાવચેત રહેવાની અપીલ કરી છે. પ્રવાસીઓના સમયગાળા દરમિયાન ધોધની નજીક ન જવા અને જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર આવવા માટે કહેવામાં આવ્યું છે. આ દરમિયાન આઈએમડી દ્વારા જાહેર કરાયેલ રેડ એલર્ટને ધ્યાનમાં રાખીને બીએમસીએ 9 જુલાઈએ મુંબઈની તમામ શાળાઓમાં રજા જાહેર કરી છે. બીએમસી દ્વારા જાહેર કરાયેલા સત્તાવાર નિવેદન અનુસાર ભારે વરસાદને લઈને આઈએમડી દ્વારા આપવામાં આવેલી ચેતવણીને ધ્યાનમાં રાખીને મુંબઈની તમામ શાળાઓમાં મંગળવારે રજા જાહેર કરવામાં આવી છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ન હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.